જિંદાબાદ બોલો જિંદાબાદ પાછળ વાળા ભાઈઓ ભૂખ લાગી છે કે શું કે શું સૌ પ્રથમ તો એકસો પચાસ મી જનનાયક બિરસા મુંડાજી ની જન્મ જયંતિ માં મંચસ્તો ઉપસ્થિત બધા જ લોકો બોલે એવા છે બધા જ આગેવાનોની હું ક્ષમા માંગુ છું કે સમયની મર્યાદામાં અને જે પ્રકારના કાર્યક્રમો છે એ પ્રકારના કાર્યક્રમોને ધ્યાને રાખીને તમને બોલવાની જે આયોજક મિત્રોએ એ તમારા વતી અમને સૂચવેલું છે તો બધાને વિનંતી કરું છું બધા સહયોગ આપજો સાથે સાથે મંચસ્થ તમામ આગેવાનો મારા સાથી સિનિયર ધારાસભ્ય અને હર હંમેશ સંઘર્ષશીલ એવા આનંદભાઈ પટેલ સાહેબ માટે જોરદાર તાળીઓ પાડ લઈએ એવા આ વિસ્તારના સાથી આગેવાન એવા શેરખાનભાઈ ભાઈ ડોક્ટર દયારામભાઈ દેવેન્દ્રભાઈ હરિસિંહભાઈ વસાવા સાથે નિરંજનભાઈ વસાવા પિયુષભાઈ પટેલ યુવરાજસિંહભાઈ જાડેજા રજનીભાઈ વસાવા વનરાજભાઈ વસાવા અને આ વિસ્તારના દરેક પદાધિકારીઓ તાલુકા પંચાયતના જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ સરપંચશ્રીઓ પૂર્વ સરપંચશ્રીઓ મુખીઓ પટેલો સંતો મહંતો વડીલો આગેવાનો માતા બહેનો અને સૌને મારા ઉલગુલા જિંદાબાદ